હકીકત શું છે?
હું રજૂઆત કરવા નથી આવ્યો, મારો હક લેવા આવ્યો છું. મને હાઈકોર્ટે આપેલો અધિકારની બજવણી કરવા આવ્યો છું. મને અગ્ર સચિવની ઓફિસમાંથી, શહેરી વિકાસમાંથી માન્ય નામોદિત અધિકારીએ હુકમ આપ્યો છે, લઈને આવ્યો છું. પરંતુ રાજકોટના ભાજપના શાસકોને ક્યાં પેટમાં દુખે છે, અંદર એન્ટ્રી આપવાની ના પડે છે. સ્ટેન્ડિંગ કમિટીમાં અને ચેરમેનને પણ મેં વાત કરી, એ નથી આવ્યા. અત્યારે તમારી વચ્ચે મેયરશ્રીએ કીધું હું મારી ચેમ્બરમાં આવું છું, મેયર ચેમ્બરમાં આપણે મળીએ છીએ. તમે જોયું મેયર સાહેબ અહીંયા અંદર આવ્યા નહીં, સીધા બોર્ડમાં જતા રહ્યા. આ શું બતાવે છે? એમને શેની બીક છે મને એ સમજાતું નથી. હું જે રાજકોટના લોકોના પ્રશ્નો રજૂ કરું છું એ સાંભળવાનો અધિકાર છે, કહેવાની મારી વિરોધ પક્ષ તરીકે મારી ફરજ છે. શું રાજકોટના પ્રશ્ન એ લોકોને દેખાતા નથી? પાણીનો પ્રશ્ન આવો મોટો પ્રશ્ન છે. રાજકોટમાં અહીંયા કાલ બે હજાર લોકો બેડા લઈને ભાઈઓ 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 આવ્યા હતા, એ આ લોકોને દેખાતું નથી. રાજકોટમાં મચ્છર એક મિનિટ મોઢું ખોલો અને મોઢામાં દસ મચ્છર ગરી જાય સાંજે દી હાથમાં, પછી નીકળો તમને ખબર પડે. સામે કાંઠેના વોર્ડ સામે કાંઠેના વોર્ડ નંબર પંદર, સોળ, છ, સાત, આ બધા વોર્ડમાં તમે જુઓ જેટલા મચ્છરનો ત્રાસ છે કે લોકો સાંજે નીકળી પણ શકતા નથી. એ વાત કરવાનો આ લોકો પાસે ફુરસદ નથી.
વસંતભાઈ, ખાસ તમે ડોક્યુમેન્ટ લઈને આવ્યા, શું ડોક્યુમેન્ટ છે અને શું રજૂઆત થઈ છે?
અમને નામોદિત અધિકારીએ ગેરલાયક ઠેરવ્યા હતા. એ ગેરલાયકનો માન્ય હાઈકોર્ટે હુકમ કર્યો છે કે આ ગેરલાયક છે નહીં. એ જ અધિકારી લખીને આપે છે કે હવે આને પક્ષાંતર ધારો લાગુ પડતો નથી, એ એ પોતે સ્વતંત્ર છે, એને ગેરલાયક નથી.
આજે જનરલ બોર્ડમાં બેસવા દેવાના છે કે કેમ?
આ એટલા માટે જાઉં છું, આપ આપ મારી સાથે ચાલો. મને પૂરો વિશ્વાસ છે એ લોકો પોલીસનું બળ કરી અને મને નહીં બેસવા દે, અને મને એ પણ ખ્યાલ છે કારણ કે એને અંદર જાય તો એને જે મારા વેજક સવાલો એના જવાબ નહીં આપી શકે, કારણ કે તત્કાલીન મુખ્યમંત્રી હાલના વડાપ્રધાન આજી રિવરફ્રન્ટમાં સાતસો ચાલીસ કરોડ રૂપિયાના સુડતાલીસ કરોડ રૂપિયાની જાહેરાત કરી ગયા હતા, હજી એક ઈંટ મૂકવામાં નથી આવી. આ પ્રશ્ન મારો હતો, બોર્ડમાં ન આવે એના માટે સાહેબ મને અંદર જવા દેતા નથી.